જય જોહાર, જય ભીમ, જય ભીલપ્રદેશ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश. TIMES Of ભીલ પ્રદેશમાં તમારું સ્વાગત છે. દાહોદથી અગત્યના સમાચાર મળી રહ્યા છે, એ શું છે એ આપણે જોઈએ.
દાહોદ રેલવે સ્ટેશન પર કરુણ અકસ્માત, ચાલુ ટ્રેને ચડવાનો પ્રયાસ જીવલેણ સાબિત થયો. દાહોદ રેલવે સ્ટેશન પર યુવકનું ટ્રેન નીચે આવી જતા કમકમાટી ભર્યું મોત. દાહોદ રેલવે સ્ટેશન પર આજે એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો હતો. પ્લેટફોર્મ નંબર 3 પર નાસ્તો લેવા ઉતરેલા એક મુસાફરનું ચાલુ ટ્રેનમાં ચડતી વખતે પગ લપસતા ટ્રેન નીચે આવી જવાથી ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. Train number 22196 Bandra Jhansi express, દાહોદ railway station platform number 3 આવી હતી, જેમાં 47 વર્ષીય મહેન્દ્રકુમાર મુનીલાલ શર્મા, જે ધુરહુપુર દેવકલી વાર્કેટ, કેરાકત અસવરા, જોનપુર, ઉત્તર પ્રદેશ નો રહેવાસી છે. ઉત્તર પ્રદેશના જોનપુરના રહેવાસી મહેન્દ્રકુમાર શર્મા બાંદ્રા ઝાંસી એક્સપ્રેસમાં મુસાફરી કરી રહ્યા હતા. ટ્રેન દાહોદ સ્ટેશન પર રોકાતા તેઓ નાસ્તો લેવા માટે પ્લેટફોર્મ નંબર 3 પર ઉતર્યા હતા. નાસ્તો લીધા બાદ ટ્રેન ઉપડી જતા તેમણે દોડીને ચાલુ ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કર્યો હતો. દુર્ભાગ્યવશ ટ્રેનના પગથિયા પરથી તેમનો પગ લપસી ગયો હતો અને તેઓ સીધા પાટા અને પ્લેટફોર્મ વચ્ચેની જગ્યામાં પટકાયા હતા. ટ્રેનના પૈડા મુસાફરના મોઢાના ભાગે ફરી વળતા તેમનું ઘટના સ્થળે જ અત્યંત દર્દનાક મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ રેલવે પોલીસ અને સ્ટેશનનો સ્ટાફ દોડી આવ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને તેમના પરિવારજનોને જાણ કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. આ ઘટનાને પગલે સ્ટેશન પર હાજર અન્ય મુસાફરોમાં પણ ભારે અરેરાટી વ્યાપી ગઈ હતી. ત્યારે રેલવે પ્રશાસન વારંવાર અપીલ કરે છે કે ક્યારેય પણ ચાલુ ટ્રેનમાં ચડવાનો કે ઉતરવાનો પ્રયાસ ન કરવો, કારણ કે એક સેકન્ડની ઉતાવળ જીવલેણ સાબિત થઈ શકે છે.
આ સમાચારમાં આપણે વિસ્તારપૂર્વક જોયું. આને લઈને તમે શું કહેવા માંગો છો, તમારી શું રાય છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને જણાવજો. અને આ TIMES Of ભીલપ્રદેશ ચેનલ એ આપણી છે, એને સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને આ ચેનલને સપોર્ટ કરજો. અને આ ચેનલને ઘર ઘર, ગામડા ગામડા, ડુંગરા ડુંગરા હરેક લોકો સુધી પુગાડજો. ફરી આપણે મળીશું બીજા સમાચારની સાથે. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ.